નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને એક ગુજરાતી બોધવાર્તા કહીશ. એક શહેરમાં એક દંપતી રહેતું હતું, અજય અને પ્રિયા. બંને સારી નોકરી કરતા હતા. અજય એક કંપનીમાં મેનેજર હતો, જ્યારે પ્રિયા છે એક સ્કૂલમાં શિક્ષિકા હતી. બંને પાસે બધી બધી જ સુખ સગવડો હતી. સારું ઘર, કાર, પૈસા અને સગા સંબંધીઓની સામે પ્રતિષ્ઠા પણ હતી. તેમ છતાં એક સમસ્યા હંમેશા તેમની વચ્ચે રહેતી: સમયની કમી અને એકબીજાની કદર ન કરવી. અજય ઓફિસથી મોડો ઘરે આવતો. ઘણીવાર થાકેલા સ્વરે માત્ર ટીવી જોતો અને ફોનમાં વ્યસ્ત રહેતો. બીજી તરફ પ્રિયા આખો દિવસ સ્કૂલ પછી ઘરનું કામ કરતી, પણ અજય તેની મહેનતને ખાસ ધ્યાન આપતો નહીં. એ કારણે નાના મોટા ઝઘડા થવા લાગ્યા. પ્રેમ હોવા છતાં એકબીજાની લાગણીઓની કદર ઘટતી ગઈ. એક દિવસ પ્રિયાને સ્કૂલમાંથી એક પ્રોજેક્ટ મળ્યો. વિદ્યાર્થીઓને પરિવારના મહત્વ વિષય પર નાનકડું ભાષણ તૈયાર કરાવવાનું. તે પોતાના વિદ્યાર્થીઓને કહેતી હતી કે સાચું સુખ પૈસાથી નહીં, પરંતુ સાથે મળીને જીવવાથી મળે છે. આ વાક્ય બોલતી વખતે તેને પોતાના ઘરની જ યાદ આવી. તેને સમજાયું કે તે બીજા બાળકોને જે પાઠ ભણાવે છે, પરંતુ પોતાના જીવનમાં એ એ જ વાત ભૂલી ગઈ છે. તે દિવસે રાત્રે પ્રિયાએ અજય સાથે વાત કરવાનું ઠાણી. અજય ઘરે આવ્યો ત્યારે તેણે શાંતિથી કહ્યું, અજય, શું તને યાદ છે, આપણે લગ્ન વખતે એકબીજાને વચન આપ્યા હતા કે સુખ દુઃખમાં સાથે રહીશું? આજે આપણું ઘર સુંદર છે, પણ ઘરમાં વાતચીત અને હાસ્ય નથી. પૈસા અને સુવિધાઓ બધું જ છે, પણ જો એકબીજાની કદર નહીં કરીએ તો એનો શું અર્થ? અજય થોડો મૌન રહ્યો. પછી તેણે સ્વીકાર્યું કે કામના દબાણમાં તે પત્નીને સમય અને માન આપતો જ ન હતો. બીજા દિવસે તેણે નક્કી કર્યું કે ઓફિસમાંથી થોડુંક વહેલું આવવું. તે ઘરે આવ્યા પછી પ્રિયાને મદદ કરવા લાગ્યો. ક્યારેક રસોઈમાં, ક્યારેક ઘરકામમાં. બંને સાથે બેસીને ભોજન લેતા, વાતો કરતા અને અઠવાડિયે એક દિવસ ફરવા જવાની ટેવ પાડી. ધીરે ધીરે ઘરમાં માહોલ બદલાયો. હવે ઘરમાં હાસ્ય અને શાંતિ બંને આવ્યા. નાના ઝઘડાઓ હોવા છતાં પ્રેમ વધારે મજબૂત બન્યો. મિત્રો, આ વાર્તાનો બોધ એ છે કે સાચો જીવનસાથી તે નથી જે ફક્ત પૈસા કમાઈ આપે, પરંતુ તે છે જે સમય, લાગણી અને સમજણ વહેંચે. શહેરના ઝડપી જીવનમાં સુવિધાઓ વધે, પરંતુ સંબંધોમાં જો કાળજી અને કદર ન હોય તો સુખ અધૂરું જ રહે છે. પૈસા જીવન માટે જરૂરી છે, પણ સાચું સુખ પ્રેમ, સમજણ અને સાથે મળીને જીવવાથી જ મળે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.